પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં આવેલી the Godhra city cooperative બેંકના શતાબ્દી મહોત્સવની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બેંકના નવીનીકરણ કરેલા બિલ્ડિંગનું લોકાર્પણ કરી સ્મૃતિ ગ્રંથનું વિમોચન કરાયું હતું. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ ડોક્ટર જે એસ પરમાર, ધારાસભ્ય સી કે રાઉલ સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતની અંદર સહકારી માળખું ખૂબ મજબૂત થયું છે. આજે અતિ આનંદની વાત એ છે કે ગોધરા સિટી કોઓપરેટિવ બેંક ઓગણીસો ચોવીસમાં વડવાઓએ સ્થાપેલી, આજે બે હજાર ચોવીસની અંદર સો વર્ષ પૂર્ણ કરી અને પોતાનું સ્થાન અકબંધ રાખ્યું છે. ગુજરાતમાં આ ત્રીજા ક્રમે આ બેંકની શરૂઆત થઈ હતી અને આજે આ બેંક મામૂલી ઓગણત્રીસો રૂપિયા જેવી શેર મૂડીથી શરૂ થયેલી બેંક આજે એકસો ત્રીસ કરોડ ઉપરાંતની ડિપોઝિટો ધરાવતી બેંક છે.
બેંકના ચેરમેનશ્રી અને ડિરેક્ટરોશ્રીને અને સૌ સમાજોને અમે અભિનંદન આપીએ છીએ અને આવનાર દિવસોની અંદર આ બેંક સારી પ્રગતિ કરે અને લોકોનું કામ એમની પોતાના અનુસંધાનમાં જે કંઈ વસ્તુને પણ ધિરાણ કરે છે, એમાં થાપણોના અનુસંધાનમાં આજે વિશ્વાસ કારણે એકસો ને ત્રીસ કરોડ જેટલી થાપણ આ બેંકની અંદર છે, એ ખૂબ પ્રશંસનીય છે.